ઇતિહાસમાં એક એવું યુદ્ધ થયું કે તમે જાણીને ચોંકી જશો અને તમને હસવું આવશે. એક એવું પણ યુદ્ધ થયું જે ફક્ત તરબૂચ માટે લડાયું. તો જાણીએ કે એક તરબૂચ માટે કેવી રીતે યુદ્ધ થયું. આ ઘટના થઈ રાજસ્થાનના ઇતિહાસમાં, જેને આજે પણ લોકો મતીરે કી રાડ કહે છે. રાજસ્થાની ભાષામાં મતીરા એટલે તરબૂચ અને રાડ એટલે ઝઘડો. હકીકતમાં આ ફક્ત તરબૂચ માટે લડાઈ ન હતી, આ હતી અહંકાર, પ્રતિષ્ઠા અને રાજપૂતી માન સન્માનની લડાઈ. તો ચાલો જઈએ 380 વર્ષ પહેલા, જ્યાં એક તરબૂચે બે રિયાસતોને યુદ્ધ કરાવ્યું. 1644, રાજસ્થાનનો મારવાડ ક્ષેત્ર અને પાડોશી રાજ્યો હતા. બિકાનેર, જ્યાં રાજા કર્ણસિંહનું શાસન હતું, નાગોર, જ્યાં રાજા રાવ અમરસિંહ શાસક હતા. પણ ત્યારે બંને રાજા રાજ્યમાં મોજૂદ ન હતા, કેમ કે બંને મુઘલ બાદશાહ શાહજહાંની સાથે કોઈ સૈન્ય અભ્યાસમાં વ્યસ્ત હતા. પોતાના રાજ્ય પોતાના સેનાપતિને સોંપેલા હતા. બિકાનેરના સિલવા ગામનો એક સામાન્ય ખેડૂત પોતાના ખેતરમાં તરબૂચની ખેતી કરી. તરબૂચની વેલ મોટી થઈ અને મોટી થઈને નાગોર રાજ્યની સરહદની પાસે સાખોણિયા ગામના ખેતરમાં પહોંચી અને તે વેલમાં નાગોરની જમીન ઉપર એક મોટું તરબૂચ આવ્યું. હવે પ્રશ્ન એ છે કે આનો માલિક કોણ? બિકાનેરનો ખેડૂત બોલ્યો, વેલ મારી જમીનમાંથી નીકળી તો તરબૂચ મારું. અને નાગોર કિસાન બોલ્યો કે તરબૂચ મારા ખેતરમાં છે તો તરબૂચ મારું થાય. એક સાધારણ બહેસ હતી, પણ ધીમે ધીમે તે અહંકારનો સવાલ બની ગઈ. ગામના લોકોએ પોતાના ખેડૂતોને સાથ આપ્યો. સિલવા અને ઝાખણિયા બંને બાજુના લોકો વચ્ચે તકરાર થઈ. પછી વાત પંચાયતમાં ગઈ. તેના પછી બંને રાજ્યના સેનાપતિ અને અધિકારી પાસે વાત ગઈ. બિકાનેરના સેનાપતિ રામચંદ્ર મુખિયા અને નાગોરના સેનાપતિ સિંધવી સુખમલ હતા. હવે આ ફક્ત કિસાનની જીદ ન રહી અને થઈ મૂછોની લડાઈ, એટલે કે ઇજ્જતની જંગ. કારણ કે રાજપૂત સંસ્કૃતિમાં સન્માન બધું જ હતું. નાની એવી વાતમાં ઇજ્જત દાવ ઉપર લાગી જાય તો પાછળ હટવું નામુમકિન હતું. સવારનો સમય હતો. બંને સેના સામસામે ઊભી. બિકાનેરની સેના 4000ની આજુબાજુ હતી, નાગોરની સેના 3000ની આસપાસ હતી. અને ચાલુ થયું યુદ્ધ, જેને આજે પણ રાજસ્થાનના કિસ્સાઓમાં અને લોકગીતોમાં યાદ કરવામાં આવે છે. તલવારની ટકરાટ, ઘોડાઓનો દોડવાનો અવાજો, આસમાનમાં તીર એવી રીતે ઉડતા હતા કે જાણે બંદૂકની ગોલીઓ છૂટતી હોય.
તમે વિચાર તો કરો કે આ એક તરબૂચ માટે લડાઈ થઈ રહી હતી. કલાકો સુધી યુદ્ધ ચાલ્યું, જેમાં ઘણા સૈનિકો માર્યા ગયા અને બિકાનેર તેમાં વિજય થયું અને પછી બિકાનેરની સેનાએ ત્યાં કબજો કરી લીધો. યુદ્ધ પૂરું થયા પછી બધા સૈનિકોએ તે તરબૂચનો સ્વાદ. તમને શું લાગે, આ ફક્ત તરબૂચ માટે જ યુદ્ધ હતું? નહીં, હકીકતમાં તો એ હતું કે પહેલેથી જ બંને રાજ્ય વચ્ચે સીમા વિવાદ થયો હતો. એકબીજાની તણાવ અને રાજપૂતી માન સન્માન. મતલબ સાફ છે કે મતીરે કી રાડ એક એવું બહાનું હતું. હકીકતની લડાઈ અહંકાર અને પ્રતિષ્ઠાની હતી. આજે પણ રાજસ્થાનમાં લોકગીતો અને કહાનીમાં સંભળાય છે. જો વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂર કરી દેજો.